gujarat ATSએ બનાસકાંઠામાંથી બે આતંકીને ઝડપી પાડ્યા હતા. તપાસ કરતા આતંકીઓ પાસેથી રસાયણ મળ્યું હતું. કેસ્ટરમાંથી બનતું આ રસાયણ ખૂબ જ ઘાતક હોય છે. આ રાઇઝિન નામનું રસાયણ ક્યાંથી મળે છે, કેવી રીતે તેનો ઉપયોગ થાય છે અને તે કેટલું ઘાતક છે તે અંગે દાંતીવાડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિક સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી. વૈજ્ઞાનિકે કહ્યું કે ઝેરી પદાર્થ કરતાં પણ 1 લાખ ગણું વધારે આ ઘાતક આ રાઇઝિન નામનું રસાયણ છે, જે એરંડાના પાકમાંથી બને છે. એટલે કે એરંડાનો પાક પોતાના ઉપર જે રોગ લાગે છે તેના બચાવવા આ રસાયણ ઉત્પન્ન કરે છે. પરંતુ જો ભૂલથી ખોરાકમાં માત્ર 20 ગ્રામ રાઇઝિન આવી જાય તો તે ઝેર કરતાં વધુ જલ્દી અને ખૂબ જ ઘાતક અસર કરે છે. એટલે કે જો આ ખોરાકમાં આવે તો માનવ અંગો ઉપર તાત્કાલિક તેની ગંભીર અસર કરે છે. તમામ અંગ કામ કરતા બંધ થઈ જાય છે અને 1થી 2 મહિનામાં જ વ્યક્તિનું મૃત્યુ થાય છે.
હવે સાયનાઇડ જેવું ઝેર છે એના જેવું જેવું આ એક પ્રકારનું ઝેર છે કે જે એટલું બધું ઝેરી છે કે 22 માઇક્રોગ્રામ 1 કિલો બોડી વેઇટની અંદર જો દાખલ કરવામાં આવે તો એનો LD50 dose કહેવામાં આવે છે કે જેનાથી મારણ થઈ જાય છે. અને 10 મિલીગ્રામ જેવું જો શ્વાસથી મનુષ્ય લે તો એનું પણ મૃત્યુ થાય છે. અને આ જે ઝેર છે એ આપણા શરીરના અંગોને એક પછી એક અંગોને મારી દે છે. એટલે આ ઝેર વધુમાં વધુ ઘાતક છે. અને વિશ્વનો જો ઇતિહાસ જોઈએ તો વિશ્વયુદ્ધ પ્રથમ, વિશ્વયુદ્ધ બીજું, એની અંદર પણ આ ઝેરનો ઉપયોગ જુદા જુદા દેશો દ્વારા, મિલિટરી દ્વારા કરવામાં આવેલો હતો. અને અમુક ટાઈમે જાસૂસી સંસ્થાઓ પણ ટાર્ગેટેડ માણસોને મારવા માટે આ ઝેરનો ઉપયોગ થાય.